તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા હતા સાઈડ ઉપર પાછા અને કામ ચાલુ થઈ ગયું છે. તો પાણી કાઢવા માટે પંપ લગાવી દીધો છે, પાણી કાઢવાનું ચાલુ કરી નાખ્યું છે અને પાણી કાઢે છે. પાણી ફૂલ ભરાઈ ગયું હતું અંદર, તો પાણી કાઢવા માટે લાગી ગયું. તમને ચાલો ત્યાં પાણી કાઢે છે એ બતાવીશ, તો બ્લોગમાં જોડાઈ રહેજો કન્ટિન્યુ. પાણી ભરાઈ ગયું છે ખાડામાં, તો માણસો પણ આવી ગયા છે, પંપ લગાડી દીધો છે અને પાણી કાઢવાનું પણ ચાલુ થઈ ગયું છે. ફૂલ જ ભરાઈ ગયો છે, 1, 2, 1.5 ફૂટ ખાલી ખાલી છે ઉપરથી. પાણી ફૂલ જ ચાલુ કરી નાખ્યું છે, એટલે એટલું પાણી નીકળી જાય, પછી બીજું આગળ કામ ચાલુ થાય છે. ચાલો બ્લોગમાં જોડાઈ રહેજો. આજે તો આજ છે, બીજું કંઈ કામ થાય એમ લાગતું નહીં, પાણી છે એટલે. તો મળીએ આગળ, બ્લોગમાં જોડાઈ રહેજો. આપણે બપોર પછી પાછું કામ ચાલુ કરી નાખ્યું હતું ને કામ ચાલુ કર્યું અને કામમાં ભંગ પડાવવા માટે તમે જોઈ શકો ફૂલ જ વરસાદ, અચાનક ફૂલ જ વરસાદ ચાલુ થઈ ગયો છે. તો ફૂલ જ ચાલુ છે હમણાં, જોઈ શકો તમે. હજી એનું જોર બહુ જ છે, એમ વધે જ છે, ધીરે ધીરે વધે છે. ધીમો ધીમો હમણાં ચાલુ હતો, હમણાં અત્યારે એકદમ ફૂલ જ થઈ ગયો છે, ફૂલ જ ચાલુ થઈ ગયો છે, ફૂલ જ. અવાજ તમને આવતો હશે કે શેડમાં અવાજ કેટલો આવે છે પતરા ઉપરથી એમ. એટલામાં પાણી પાણી થઈ ગયું, ખાલી 5 મિનિટ થઈ છે વરસાદ આવ્યા. તો હવે પાછું કામ બંધ થઈ જવાનું છે. બ્લોગમાં જોડાઈ રહેજો, કેટલી વાર વરાય વરસાદ તમને. ચલો ગાઈસ, અત્યારે આપણું કામ પતી ગયું છે, 5 વાગી ગયા છે, એટલે લેબર બી છૂટી થઈ ગઈ છે, આપણી પણ હવે છૂટી થઈ ગઈ, એટલે આપણે સીધા જઈશું ઘરે સુરત મતલબ. તો બ્લોગમાં જોડાઈ રહ્યો, આપણે સીધા જઈશું સુરત. તો ચાલો જઈએ સુરત.
History. You said you're running for me, but it's wrong story. Baby, don't be sorry for me. Could I just be
એક સાઈડ પરથી નીકળતા રસ્તામાં વરસાદ આવી ગયો છે અને આપણે રસ્તામાં ઊભા રહી ગયા છે એક દુકાન પર, તો અહીંયા પણ થોડું વરસાદ ચાલુ, પછી નીકળશું આપણે. વરસાદ ચાલુ છે એટલે ચાલો મળીએ આગળ.
ગાઈસ, આ ટ્રકવાળાને જોઈ લો તમે, ક્યાં આવીને ઊભો છે, એક ડિવાઈડરની વચ્ચે આવી ગયો છે, કેટલી ઉતાવળ છે.
તો ગાઈસ, આપણે ઊભા રહી ગયા છે હાઈવે, નેશનલ હાઈવે ઉપર. વરસાદ આગળ આવી ગયો તો તમે જોઈ લો આગળ એટલો વરસાદ આવી ગયો, એક જ હાથે ઝાપટું ફૂલ જ આવી ગયું હતું. તો પછી અમે અહીંયા તો વરસાદ નથી, થોડા આગળ આવ્યા હતા ત્યાં વરસાદ નથી, અહીંયા ઊભા રહી ગયા. જોઈ શકો તમે તો હરિયાળી છે, એકદમ નીલી નીલી હરિયાળી છે, જોઈ શકો તમે. પાણી વરસાદ શેરડી લેવા જવું છે પણ પાણી ભરેલું છે એટલે જવાય એમ નહીં, પણ શેરડી લેવા માટે જ ઊભા રહ્યા હતા આપણે.
अबे साले।
એ જોઈ શકો વાહન તો જાય છે એકદમ ચકચકાટ સ્પીડમાં. આપણે શેરડી ખાવા માટે ઊભા રહ્યા હતા પણ શેરડી
हरामी हो बेटा।
ખાવા માટે જોઈએ વચ્ચે પાણી ભરી ગયું. તો ચાલો મળીએ આગળ જઈને ઘરે જઈને.
તો હવે આપણે આવી ગયા હતા ઘરે અને આવીને નાહી ધોઈ લીધું અને જમી લીધું અને હવે આપણે બેસી ગયા છે વિડીયો એડિટિંગ માટે. આજે થોડું વહેલું જમી લીધું, કારણ કે આજે કંઈક ચંદ્રગ્રહણ છે ને, તો એટલા માટે કંઈક 7 વાગે ખાઈ લેવાનું હતું, પછી કંઈક ખવાતું નથી એટલે તો આપણે ખાઈ લીધું છે અને હવે બેસી ગયા છે આપણે વિડીયો એડિટિંગ માટે. તો અહીંયા આપણે વિડીયોનો એન્ડ કરીએ. તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરતા રહેજો. જય હિન્દ, જય ભારત, જય માતાજી. તો મળીશું કાલે નવા બ્લોગ સાથે. ત્યાર સુધી વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી.